નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભાવનગર નજીક એક જાનૈયાથી ભરેલી બસમાં અચાનક આગ લાગી ગઈ હતી અને લોકો પોતાના જીવ બચાવવા માટે ઇમરજન્સી બારીમાંથી કૂદી પડ્યા હતા. તો મિત્રો, બનાવની વિગતો અનુસાર આ ગારિયાધારના કોબા ગામે આ જાનૈયાઓથી ભરેલી બસ જઈ રહી હતી. એ દરમિયાન સિહોરના બજુડના પાટિયા પાસે અચાનક બસમાં ઓચિંતા આગ લાગી ગઈ હતી. બસમાં આગ લાગતા જ તમામ જાનૈયાઓએ ઇમરજન્સી બારીમાંથી નીચે કૂદકા માર્યા હતા અને મિત્રો, આ બસમાં આગ લાગવાથી તેમાં લાખો કરોડો રૂપિયા હતા તે પણ મિત્રો બળીને ખાખ થઈ ગયા હતા અને સાથે સાથે તેમાં બે તોલા સોનું પણ બળીને ખાખ થઈ ગયું હતું. પરંતુ મિત્રો, સદનસીબની વાત એ છે કે આ બસમાં આગ લાગી એમાં કોઈને પણ હાનિ થઈ નથી, કોઈને પણ જાનહાનિ નથી થઈ, તેથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ મિત્રો, આ આગમાં કેટલા લાખો રૂપિયા અને બે તોલા સોનું બળીને ખાખ થઈ ગયું હતું. તો મિત્રો, આ ઘટના છે તે ભાવનગરના સિહોર તાલુકાની આ પાસે જે બજુડનું પાટિયું પડે છે ત્યાં આ બસમાં ઓચિંતાની આગ લાગી ગઈ હતી અને ગારિયાધારના ઘોબા મુકામે આ જાનૈયાઓથી આ બસ જઈ રહી હતી. તે દરમિયાન અચાનક આ બસમાં આગ લાગી ગઈ હતી. પરંતુ મિત્રો, સારા સમાચાર એ છે કે આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ થઈ નથી.